જિલ્લાના મીઠાપુરમાં આવેલા ટાટા કંપનીના લીધે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. મીઠું પકાવવા માટે કંપનીએ નાખેલી પાઇપલાઇન તૂટી ગઈ. પાઇપલાઇનમાં ગાબડા પડતા ખેડૂતોના ખેતરોમાં ખારું પાણી ફરી વળ્યું અને ખારા પાણીનો ભરાવો થઈ જતા ઓખા મંડળના ઘણા ખેડૂતોની જમીનને નુકસાન થયું છે. ખેડૂતોની જમીન બિનફળદ્રુપ બની છે. દરિયાના ખારા પાણી માટે ટાટા કંપનીએ ત્રીસ કિલોમીટરના રૂટમાં બ્રોમની પાઇપ નાખી હતી. ટાટા કંપનીથી કંટાળીને મુડવેલ, રાજપરા અને પોશિત્રા ગામના અનેક ખેડૂતો તંત્રને અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે. સંવાદદાતા અશોક લાઈવ જોડાયા છે વધુ વિગતો સાથે. અશોક, જે પ્રકારે દેવભૂમિ dwarka જિલ્લાના મીઠાપુરમાં ટાટા કંપની આવેલી છે તેને લીધે ખેડૂતોને જે ભારે નુકસાન થઈ રહ્યું છે, શું ખેડૂતો પોતાની આપવીતી જણાવી રહ્યા છે? અશોક.
જી બિલકુલ, અહીં ખાસ કરી અને મીઠાપુરમાં જે ટાટા કંપનીનો મહાકાય મીઠું પકવવાનો જે ઉદ્યોગ આવેલું છે, જેમાં મીઠો પકવવા માટે દરિયાની પાણીની પચીસ કે ત્રીસ કિલોમીટર લાંબી પાઇપલાઇનો પસાર કરી અને લઈ જવામાં આવે છે. એ રસ્તામાં આવતા ગામડાઓમાં જે ખેડૂતોની જમીન છે એ જમીનોમાં લાઇન લીકેજના કારણે અસંખ્ય ખેડૂતોના ખેતરોમાં એ દરિયાનું પાણી ગયું છે. કેટલાક ખેડૂતો આપણી સાથે છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. ખરેખર તમને કઈ રીતની અહીં તકલીફ પડે છે?
અહીંથી આશાપુરા કથુમાંથી સામરાસર જાતી ટાટા કંપનીનું ચાર લાઈનો હતી, ચાર ને બદલે અત્યારે નવી લાઈન નાખી છે. લાઈન નાખી અને છ મહિના સાત મહિના થયા છે. એ લાઈનનું પાણી હજી પૂગ્યો નથી. લાઈન ફિટ કરવાવાળા છે સારિંગ લાલા નાગેશ, એ લાઈન ફિટ કરી છે. માથે અંદર ત્રણ ફૂટ માથે સાડા ત્રણ ચાર ફૂટની નાલી છે, અંદર પથ્થર ભર્યા છે, માથેથી ઈટાથી જેસીબી થી પથ્થર ભર્યા છે. એને કારણે ગોપાલ ત્રિવેદી એના ટાટા કંપનીના અધિકારી એ કતરાટીને કામ આપ્યો હતો, એને કારણે લાઈન લીકેજ થાય છે. વારંવાર લાઈન એને રેતાબેડ લીકેજ થાય છે.
જી, તમે શું કહેશો?
સર, આ જમીન છે ને આ ખેડૂતની અત્યારે લાઈવ દેખાય છે. જો આ બધા આ આ ખેડૂતની જમીન છે ને કેટલું પ્રદૂષણ વાળી થઈ ગઈ. જો આમાં બધા વાંઢિયા બધા એ પોતે વયો ગયો છે, એનો ભત્રીજો છે અહીંયા હાજરમાં ઉભો છે. એ જો આની આ જમીન છે એની છે, કેટલી બધી ખાલી થઈ, આખો ખેતર જ એનું ખારું છે થઈ ગયું.
હા સર, જો અમે અહીંયાથી જ્યારે ત્યારે લાઈન તૂટે છે, જેમ તેમ અમે એને સમજાવવા છે. ગોપાલ ત્રિવેદી છે એ અમને ફરિયાદની ધમકી આપે છે, ફરિયાદની ધમકી આપે. જો તમે કઈ કરશો, અહીંયા આવશો તો અમે ફરિયાદ કરી તમને પોલીસમાં પુરાવી દેશો. હવે અમે અભણ માણસ, અમે ખેડૂત માણસ શું કરીએ એમ.
જી, તો આવી હાલત છે કઈ ખેડૂતોની કે ટાટા કંપની ન તો એમને કોઈ ધ્યાન દે છે ન તંત્ર ધ્યાન આપે છે.
બિલકુલ અશોક, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.